Narmada જિલ્લાની સંકલન સમિતિની બેઠકમાં ગરમાવો જોવા મળ્યો હતો. ડેડિયાપાડામાં ઈ રિક્ષાનો સાંસદ અને એમએલએ દ્વારા વિરોધ કરવામાં આવ્યો. સ્વચ્છતા પખવાડિયા અંતર્ગત આપવામાં આવે છે આ ઈ રિક્ષા. સાંસદ મનસુખ વસાવાએ આરટીઈમાં બોગસ એડમિશનનો મુદ્દો ઉઠાવ્યો હતો. ખોટા દસ્તાવેજથી આરટીઈમાં એડમિશન મુદ્દે સાંસદના આકરા સવાલ. આરોપીને હજુ પણ કેમ પકડવામાં નથી આવતો તેવું સાંસદ દ્વારા પૂછવામાં આવ્યું. આરોપી દર્પણ પટેલ અને તેના સાગરીતને લઈને સવાલો થયા. આરોપી ન પકડવા પાછળ કોનું રાજકીય દબાણ છે તેવું સાંસદે પૂછ્યું.
પણ આજની સંકલનમાં ખાસ કરીને વિશેષ પૂરક પ્રશ્ન અમે પૂછ્યા. એમાં ઈ રિક્ષામાં જેમાં ખરીદી થાય છે એમાં જે પણ સાધનો ખરીદાય છે એ તકલાદી થાય છે. જિલ્લામાં એવા સાધનો બહિષ્કાર કરવો જોઈએ, સરકારમાં પણ આનો રિપોર્ટ થવો જોઈએ. એ રીતના આજે એ પ્રશ્ન પણ મેં રજૂઆત કરી. અને બીજો કે નાંદોદ તાલુકાની અંદર તલાટીના અને સરપંચના ખોટા સહી સિક્કા બનાવીને ઘણા બધા લાભો લીધા છે. એને 15-20 દિવસ થઈ જવા છતાં પણ તપાસ થાય છે, પણ ગોકળ ગાયની ગતિ મંદ ગતિ થાય છે. તો આજની સંકલનમાં એ પણ કલેક્ટર પોતાના એસપીને પણ કીધું કે ભાઈ આની ઝડપથી કાર્યવાહી કરો, જે પણ લોકો હોય એમ ધરપકડ તાત્કાલિક થઈ જવી જોઈએ, ભાગતા ફરે છે.
હા, આજે મારો ઈ રિક્ષા બાબતને નો પ્રશ્ન હતો, જેમાં એમણે જણાવ્યું છે કે 3,50,000નું એમાં એસ્ટિમેટ હતું અને એ પ્રકારે Narmada જિલ્લામાં 100 જેટલી ઈ રિક્ષા આપી છે, જેની જેમ પોર્ટલ પરથી ખરીદી કરવામાં આવી છે. ત્યારે એક બાજુ સરકારશ્રી જે પણ પંચાયતો હોય એને 5 લાખ સુધી કામ કરવાની સત્તા આપી છે અને બીજી બાજુ જિલ્લા પંચાયત દ્વારા, ટીડીઓ દ્વારા જેમ પોર્ટલ પર જે રિક્ષાઓ ખરીદવામાં આવી છે એ તકલાદી કક્ષાની ઈ વ્હીકલ છે. અમને 3.5 લાખ રૂપિયામાં સારું વ્હીકલ આ વિસ્તારોને મળે એ પ્રકારની અમે જિલ્લા સંકલનમાં.